શરીરને દાવ ઉપર લગાવી દેવાય, ઉપર ચેતના સુધી આપણે પહોંચી શકતા હોય તો, પણ ગાડીને પેટ્રોલ માટે નો વેચે, બરાબર છે? એક મિનિટ, હું પૂરું કરું. બેનો ઘરેણા માટે નો દઈ દેવાય, બરાબર? કે ભાઈ બેનના ઘરેણા લેવાતા બેન જ વેચે, બરાબર? તો એવું ન એમ આપણે જ્યારે મૂર્છિત થઈ આપણા સ્વાર્થ માટે, અર્થ અને કામની લાલસા માટે શરીરને દાવ ઉપર લગાવી એ નુકસાન કરે. પણ ધર્મના કાર્યમાં તમે ક્યાંય પણ આહાર વિહારના નિયમોનો ભંગ કરો તો તમને ઉપરની વસ્તુ માટે તમે એ કર્યું. આજે અમે ઋતુનું ચર્યાનું પાલન ન કરી શકીએ, સમયે સૂઈ ન શકીએ, જમી ન શકીએ. શું કામ? કે આટલા બધા લોકોને કહેવાનું છે. એ કહેવાનું હોવાથી ઋષિ મુનિઓ જે વિચરણ કરતા હતા, પોતે નહોતા પાલન કરી શકતા, એનું કારણ એવું હતું કે એને જનસામાન્યને પ્રતિબોધ કરવો હતો, એક સ્તરે પહોંચી ગયા હતા, એટલે એને આ ન નડે. આયુર્વેદ તો એ એનાથી પણ આગળ કહે છે, જે વ્યક્તિ આ સ્થિતિ પ્રાપ્ત કરે પણ એ ક્યારે પણ આયુર્વેદના નિયમોનું ઉલ્લંઘન ન કરે. અને બીજી વસ્તુ એ કરતા હોય તો અતિ ઉત્તમ વસ્તુ માટે કરતા હોય. એટલે આ એક મહત્વની વસ્તુ છે ને, આપણે આયુર્વેદ ધર્મને માને છે એવું કહે છે કે તમારે મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો તમારે આખું જગત ભૂલવું હોય. આખું જગત ભૂલવું હોય તો એની શરૂઆત ક્યાંથી કરવી પડે? શરીર. કેમ કે આપણી સૌથી નજીક કોણ છે? આપણી પત્ની નથી, આપણું શરીર છે, બરાબર છે? કેમ કે દાઢ દુખે ત્યારે આપણે હવે એ શરીર ભૂલવું હોય તો શરીર રોગી હોય તો ભૂલી શકાય કે સ્વસ્થ હોય તો ભૂલી શકાય? સુરત વાળા લોકોનો અનુભવ શું કહે છે? તમે ક્યારે ભૂલી શકો છો? સ્વસ્થ હોય કે રોગી હોય? બરાબર. જો તમે અત્યારે સ્વસ્થ હો, હું પૂછું કે દાઢ કેટલા લોકોને યાદ આવ્યા? દાઢ આપણા પ્રવચનમાં 3 કલાક બેઠા, દાઢ કેટલા લોકોને યાદ આવી? જોઈ ઊંચી આંગળી 3 જણા કરશે તેમ દાઢનો દુખાવો હોય તો જ યાદ. હું તમને પૂછું કે માથું કેટલી વાર યાદ આવ્યું તમને? તમે એમ કહો 4 જણા આંગળી ઊંચી કરે એટલે હું માની લઉં તમને 100% હેડેક છે, બરાબર? કેમ? શરીરના સ્તર ઉપરની ચેતના ઉપર રહી જવી હોય તો શરીર ઉપરનું સ્વાસ્થ્ય આપણું બરાબર. એટલા માટે ઋષિ મુનિઓ મોક્ષનું પ્રતિપાદન કરતા હોવા છતાંય શરીરનું ધ્યાન રાખવાનું કહેતા હતા. તમે જે કીધું ને એ પ્રોપર વ્યક્તિને કહેતા હતા કે તારે પહેલા શું કરવું, પેલી સીડી શરીરની છે, પછી બીજી સીડી આ છે. એટલે એના માટે પ્રત્યેક ઋષિ મુનિ વાત કરી. અત્યારે સમય ઓછો છે તો અત્યારે હું પૂર્ણ કરું, પછી આયોજકોને કહીશું. પણ અત્યારે સમય ગયો છે. ચેતનભાઈનો લાસ્ટ લઈ લઈએ. મંચસ્થમાંથી કંઈક પ્રશ્ન હતો, કંઈક ચેતનભાઈ તમે કંઈક પૂછતા હતા, બીજા કોઈક મંચસ્થ વાળાને કોઈને પ્રશ્ન હતો?
બહેનોમાંથી કોઈને પ્રશ્ન છે પૂછવો છે? બહેનોમાંથી એક લેવો હોય તો.
સમય બહુ ઓછો છે એટલે ઓકે.
આપણી પાસે સમય ઓછો છે.
હવે પ્રતિભાવો જે લોકોને આપવાના હોય તો એ 3-4 લોકો, ખોડીદાસભાઈને હું વિનંતી કરું છું સુરત વાળાને કે આ કાર્યક્રમ કેવો લાગ્યો એના 3, 4, 5 પ્રતિભાવો તમે આપશો તો અમને ખબર પડશે કે અમે આવા કાર્યક્રમો સુરતમાં રાખીએ કે બીજી જગ્યાએ કંઈક કરીએ. અમારી પાસે તો ઘણા બધા સિટી છે, આખું ભારત છે, બરાબર? એટલે સુરત વચ્ચે લઈ કે નહીં એ ખાલી નિર્ણય લેવાનો છે. તો એ તમે કહેશો તો મંચસ્થ લોકો મહાનુભાવો બધા કહેશે કે તમે રાખો, પણ અમારે તો પબ્લિક ઓપિનિયન જોઈએ, સમજાય? તો પબ્લિક ઓપિનિયન શું છે એ જાણવો છે. તમને એવું લાગે કે સુરતના લોકોને આ બધામાં ટાઈમ નથી તો આપણે નહીં રાખીએ. તમને એવું લાગે કે તમારો ટાઈમ ક્યાંક ગયો, આના કરતા વેલ્યુએબલ કામ હતું તમારી પાસે, તો આપણે બીજું કંઈ વિચારશું. પણ આટલું કઈ ચેતનભાઈ, આપ લાસ્ટમાં કઈ પૂછવાના હોય તો કયો. હા.
જે કોઈને પ્રતિભાવ આપવો હોય તો અહીંયા કાઉન્ટર છે, કાઉન્ટર પર પ્રતિભાવ આપી શકે છે.
હા, એ ખોડીદાસભાઈને, હા.
અને ચેતનભાઈને હું 2 મિનિટ એના સમય રાખવાનો છું, પ્રશ્ન આવો પૂછી લે છે. આપણે આ જીવન શરદ શતમ, શરદ ઋતુ જે છે 100 વર્ષ સ્વસ્થ જીવવાની ચાવી, તો આ વિષયને અનુરૂપ 2 મિનિટ ચેતનભાઈ વાત કરશે અને સાથે પ્રશ્ન પણ કરશે.
હા, એ પેલા એક મિનિટ કહી દઉં. બે ત્રણ વસ્તુ નોંધનીય છે, તમે વાત કરો એ પેલા, એટલે તમે વાત લઈ શકો. એક, દિવ્ય સંતતિ આવે એના માટે ગર્ભ સંસ્કાર, જે વિશ્વનાથ ગુરુજીએ પુનર્જીવિત ગર્ભ સંસ્કારનો પ્રયોગ કરેલો હતો કે કઈ ઔષધિથી હોમ કરવો, કઈ ઔષધિઓ તમે વાપરો, ગર્ભાવસ્થા દરમિયાન શું શું ધ્યાન રાખવું અને શું છોડવું, આંબલી ન ખાવી નકર બાળકો ઉપર તકલીફ પડે, પપૈયું ન ખાવું, એવી કેટલીક વસ્તુઓની યાદી છે. આહાર દ્રવ્યો કેવા લેવા, કેવા ન લેવા, ઔષધિઓ કેવી લેવી, કેવી ન લેવી, દવાઓ કેવી લેવી, કેવી ન લેવી, આનું 9 મહિનાની આખી પરિચર્યા 3 સંસ્કારની અંતર્ગત હતી. એક પુંસવન નામનો સંસ્કાર જે શબ્દથી હતો, અર્થથી લુપ્ત થઈ ગયો હતો. અન્ન અવલોકન નામનો સંસ્કાર શબ્દ અને અર્થથી બેયથી લુપ્ત હતો, અને સીમંતોન્નયન સંસ્કાર શબ્દથી હતો, અર્થથી લુપ્ત હતો. આ ત્રણે ત્રણ સંસ્કારને પુનર્જીવન આપ્યું વિશ્વનાથ ગુરુજી, અને ત્રણે ત્રણ સંસ્કારોને એવા ગોઠવી દીધા લોજિકલી સાયન્સને આધારે કે તમે એને પૂજન પણ કરો અને સાથે સાથે એ સંસ્કાર કરી દો તો સાચા સંસ્કાર થયા કહેવાય. એટલે બીજે દિવસથી જીવનમાં ચેન્જ આવે. આ ખોડીદાસભાઈ છે એ દર મહિને 40 લોકોને ગર્ભ સંસ્કાર કરાવે છે ઓનલાઈન, ઓફલાઈન અહીંયા સુરત આવે છે. તો સુરત અમારે એક કેન્દ્ર કરવાનું છે ગર્ભ સંસ્કારનું, એ પોતે તૈયાર છે સમય આપવા, એને કોનીભાઈ બને, શૈલેષભાઈ પણ એમાં જોડાશે. તો કોઈને પણ એવું સ્થાન ધ્યાનમાં હોય આપણે કે અમે 40 લોકોના ગર્ભ સંસ્કાર અમારે રજીસ્ટર થાય છે તેના, તો તમે અમને એટલો સપોર્ટ કરી શકો જનતામાંથી કે આજે મારી 5 વર્ષની મહેનત સુરતમાં છે અને એને કારણે અમારે 40-50 જેટલી ગર્ભ સંસ્કાર લોકોની સંખ્યા થાય છે, જેમાં કોઈ પણ રૂપિયો લેવામાં આવતો નથી. સામગ્રી અમારી હોય છે, ઘી અમારું હોય છે, બધું જ અમારું હોય છે, બરાબર? તો એમાં તમે સપોર્ટ કરી શકો કે કોઈના ધ્યાનમાં એક સારી જગ્યા, હોલ વગેરે હોય, અમને ભાડે આપી શકે, અમને મદદ કરી શકે, તો તમે કહેજો અમારે એ 40 દંપતીઓના સંસ્કારો અહીંયા થાય તો અમે એની અહીંયા કેન્દ્ર કરી શકીએ. એવું રાજકોટમાં અમારું કેન્દ્ર ઓલરેડી છે, રાજકોટમાં મારા 3 કેન્દ્રો છે, એક ગુરુકુલ છે, આવા 3 કેન્દ્રો છે. સુરતમાં એવું કેન્દ્ર નથી એટલે ઓનલાઈન લેવા પડે છે, પણ ઓફલાઈન જ એનું સાચી ફલશ્રુતિ છે. ઓનલાઈન તો બીજું કંઈ નથી એટલે અમે કરાવીએ છીએ, પણ અહીંયા જો કેન્દ્ર થાય તો ખોડીદાસભાઈ એ વ્યવસ્થિત રીતે કરાવી શકે, કેમ કે એને ટ્રેનિંગ લીધેલી છે આખી પ્રોપર એક ઔષધિની વિશેષ અને વાંચેલું છે, અને એનું જે અમે લોકો કહીએ છીએ એ જ કરાવે છે. તો એ પોતે ગર્ભ સંસ્કાર કરાવે છે અને પૂજાબેન એને દર વખતે માહિતી આપે છે ઓનલાઈન. તો આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સુવર્ણ પ્રાશનના કેન્દ્રો શૈલેષભાઈ છેલ્લા 5 વર્ષ થયા ને, 7 વર્ષથી ચલાવે છે. સુરતમાં લગભગ 40 કેન્દ્રો ચાલે છે. તો કોઈને પણ સુવર્ણ પ્રાશનના કેન્દ્રો ખોલવા હોય તો વિશ્વનાથ ગુરુજી કે જે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા છે, એમને સુવર્ણ પ્રાશનનું નિર્માણ ભારતમાં પહેલી વાર કર્યું અને સુવર્ણ ભસ્મ પોતાની 12 કિલો જેટલી દાનમાં આપી, જેની કિંમત લાખો કરોડોમાં થતી હતી, એ પોતે ડોનેટ કરી, ભારતના બાળકો લઈ શકે એટલા માટે. તમારે નજીકમાં સુવર્ણ પ્રાશનનું કેન્દ્ર ખોલવું હોય તો અમારું નામ છે મંત્ર ઔષધિ સુવર્ણ પ્રાશન, જે રાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો છે, ઉપરાષ્ટ્રપતિ એવોર્ડ આપ્યો છે, વર્લ્ડ રેકોર્ડ જેને નિયમિત દર પુષ્ય નક્ષત્ર અપાય છે અને એની એક ચેઇન બેસાડેલી છે. તો એની પણ માહિતી ખોડીદાસ આપણે શૈલેષભાઈ પાસેથી લઈ શકશો. ઈ સેવામાં પણ તમારે ગામડામાં સેવા વસ્તીના ગામડાઓ છે, સ્કૂલો છે, એમાં તમારે આમાં લાભ લેવો હોય તો તમે કોઈ પણ રીતે જોડાઈ શકો છો. અત્યારે દર મહિને 6.5 લાખ બાળકો નિયમિત સુવર્ણ પ્રાશનનો લાભ ફ્રી ઓફ ચાર્જ લે છે. આ સંસ્થા દ્વારા 6.5 લાખ બાળકોને અપાય છે. તો એનું આખું ડિસ્પેચ સિસ્ટમ રાજકોટથી થાય છે, એટલે નાના નાના ગામડામાં બાળકોને કુપોષણનું પ્રમાણ ઘટે છે, ઇમ્યુનિટી ડેવલપ થાય છે. બાળ રોગો અને બાળ આરોગ્ય માટેની આ વિશ્વની સૌથી મોટી મુવમેન્ટ છે અને ફિટ ઇન્ડિયા અંતર્ગત ગવર્મેન્ટે એમને વર્લ્ડ રેકોર્ડ પ્રદાન કર્યું છે. આ મુવમેન્ટને વધારવા માટે પણ આપ કોઈ પણ રીતે ઈચ્છુક હો તો લાભ લઈ શકો છો. તો આમાં પણ આપ ખોડીદાસભાઈનો, શૈલેષભાઈનો અમારો સંપર્ક કરી શકો છો. તો અંતમાં આગળ કાર્યક્રમ વધારીએ અને પછી પૂર્ણતા તરફ જઈએ. આશીર્વચન પણ બાકી છે.